હેલો સૌ હરિભક્તોને જય swaminarayan. તાજેતરમાં જ અમેરિકામાં BAPS હિન્દુ મંદિરની દિવાલ પર ખાલિસ્તાની સપોર્ટર દ્વારા ભારત વિરોધી સૂત્રો લખીને વિરોધ કર્યો હતો. જ્યારે આ ઘટના બનતા જ BAPS સંસ્થાએ એક્સ પર પોસ્ટ કરીને કહ્યું કે આ વખતે ચિનો હિલ્સ, કેલિફોર્નિયામાં મંદિરના અપવિત્રતાની સામે હિન્દુ સમુદાય નફરત સામે અડગ છે. ચિનો હિલ્સ અને દક્ષિણ કેલિફોર્નિયામાં સમુદાય સાથે મળીને અમે ક્યારેય નફરતને મૂળિયા પકડવા દઈશું નહીં. આપણી સામાન્ય માનવતા અને શ્રદ્ધા ખાતરી કરશે કે શાંતિ અને કરુણા પ્રવર્તે. આ ઉપરાંત અનેક કેલિફોર્નિયા રાજ્યના નાગરિકો અને રાજનેતાઓએ પણ આ ઘટનાને વખોડી હતી અને સરકારશ્રીને પણ આની માટે કડક પગલાં લેવા જોઈએ એ રીતે ગંભીરતાપૂર્વક લોકોએ સપોર્ટ કર્યો છે. તારીખ દસ માર્ચ બે હજાર પચીસના દિવસે BAPS ચિનો હિલ્સ મંદિરમાં એકતા પ્રાર્થના અને શાંતિનું આહ્વાનનું આયોજન કર્યું હતું, જ્યાં મંદિરના દ્વેષપૂર્ણ અપવિત્રતા બાદ સમુદાયના નેતાઓ એકઠા થયા હતા. ચૂંટાયેલા અધિકારીઓ, સમુદાયના નેતાઓ, સમુદાયના સભ્યો અને પ્રેસ દ્વારા જોડાયા. BAPS મંદિરે શાંતિ અને એકતાના મહત્વનો પુનરોચ્ચાર કર્યો. આ નિમિત્તે ખાસ કેલિફોર્નિયામાં ઓન્ટારિયોના દાઉદી બોહરા અલ મસ્જિદ અલ જમાલી અંજુમન એ કુતબીના સભ્યોએ Chino Hills BAPS Swaminarayan Hindu મંદિરની મુલાકાત લીધી. હરિભક્તો દ્વારા તેમને એન્ડરનો અદ્ભુત ઇતિહાસથી માહિતગાર કાર્ય હતા અને BAPS Chino Hills Swaminarayan Hindu મંદિરમાં તાજેતરમાં થયેલા નફરતના ગુનાના પ્રતિભાવમાં હિન્દુ સમુદાયને ટેકો આપ્યો અને તેમની સાથે એકતા દર્શાવી. તેઓએ કહ્યું કે દ્વેષપૂર્ણ તોડફોડના આ કૃત્ય વિશે સાંભળીને અમને દુઃખ થયું. ચિનો હિલ્સ મંદિર પૂજા અને સમુદાય નિર્માણનું એક સુંદર સ્થળ છે અને અમે આવા ઘૃણાસ્પદ નફરત સામે ચિનો હિલ્સ અને દક્ષિણ કેલિફોર્નિયામાં મંદિર અને હિન્દુ સમુદાયની સાથે છીએ. આ રીતે ત્યાં રહેતા તમામ ધર્મોના લોકો પણ આ ઘટનાનો વિરોધ કરી રહ્યા છે અને ભારતીય વિદેશ મંત્રી s jayshankar એ પણ આ માટે અમેરિકન સરકારને કડક શબ્દોમાં કહ્યું છે કે વહેલી તકે જેમણે આ કૃત્ય કર્યું છે તેમને જેલ ભેગા કરે અને ભારતીયોની સુરક્ષા માટે પગલાં લે. અને ઉત્તરાખંડના જ્યોતિષપીઠના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ, અખિલ ભારત હિન્દુ મહાસભાના અધ્યક્ષ અને ભારતના સંતો મહંતોએ પણ આ ઘટનાનો વિરોધ કર્યો છે અને કેલિફોર્નિયા સરકારને કડક પગલાં લઈને કાર્યવાહી માટે કહ્યું અને હિન્દુ મંદિરોને સુરક્ષા આપે. અને આપણે સૌ ભગવાને પ્રાર્થના કરીએ કે ખાલિસ્તાની સપોર્ટરને ભગવાન સદ્બુદ્ધિ આપે કે ભારતમાંથી અલગ દેશ બનાવવાની વિચારધારામાંથી બહાર નીકળીને શીખ ધર્મ પ્રત્યે વફાદાર થાય. આજે ભારત સહિત યુરોપ, અમેરિકા, આફ્રિકા અને અરબ દેશોમાં પણ BAPS swaminarayan સંપ્રદાયના મંદિરો શાંતિ, સંવાદિતા અને પ્રેમના પ્રતીક રૂપે સમાજમાં એકતા સ્થાપવાનું કાર્ય કરી રહ્યા છે. તો તમામ લોકો આ ઘટના વિશે શું કહેશે અમને કોમેન્ટમાં જણાવો.